स्वधर्ममपि चावेक्ष्य न विकम्पितुमर्हसि। धर्माद्धि युद्धाच्छ्रेयोऽन्यत्क्षत्रियस्य न विद्यते। ક્ષત્રિય તરીકે તારા વિશિષ્ટ કર્તવ્યધર્મનો વિચાર કરીને તારે એ જાણવું જોઈએ કે તારા માટે ધર્મ અર્થે યુદ્ધ કરવાથી વધુ સારો કોઈ ઉદ્યમ નથી અને તેથી તેમાં જરા પણ અચકાવાની જરૂર નથી. સમાજ-વ્યવસ્થાના ચાર વર્ણોમાંથી બીજો વર્ણ ઉત્તમ વહીવટ માટે છે અને તે ક્ષત્રિય કહેવાય. ક્ષતનો અર્થ થાય છે કે ઈજા. જે મનુષ્ય હાનિ અર્થાત ક્ષતિથી રક્ષણ કરે તે ક્ષત્રિય કહેવાય. ક્ષાત્રએ રક્ષણ આપવું જોઈએ. ક્ષત્રિયોને વનમાં શિકાર કરવાની તાલીમ આપવામાં આવે છે. ક્ષત્રિય જંગલમાં જઈને વાઘને પડકારતો અને તેની સાથે સામી છાતીએ પોતાની તલવારથી લડતો. વાઘનું મૃત્યુ થાય ત્યારે તેને રાજકીય સન્માન સાથે અગ્નિદાહ અપાતો. જયપુર રાજ્યના ક્ષત્રિય રાજાઓ દ્વારા આ પરંપરાનું પાલન આજ સુધી થતું આવ્યું છે. પડકારની તથા વધ કરવાની ખાસ તાલીમ ક્ષત્રિયોને આપવામાં આવે છે, કારણ કે કેટલીક વખત ધર્માર્થે હિંસા અનિવાર્ય બને છે. એટલા માટે જ ક્ષત્રિયો માટે કદી પણ સીધો સીધો સંન્યાસ ગ્રહણ કરવાનું વિધાન નથી. રાજનીતિમાં અહિંસાને મુત્સદ્દીગીરી રૂપે અવકાશ હોઈ શકે, પરંતુ તેને કદાપિ તેના એક મહત્વના પરિબળ કે સિદ્ધાંતરૂપ કહી નથી. ધાર્મિક સંહિતાઓમાં પણ જણાવ્યું છે. આહવે સુમિથાન્યોયં જિતાઃ સંતો મહીક્ષિત. યુધમાનાં પરમશક્ત્યા સ્વર્ગં યાન્ત્યપરાંગમુખાઃ. યજ્ઞેષુ પશવો બ્રહ્મન્ હન્યન્તે સતतं દ્વિજૈઃ. સંસ્કૃતાઃ કિલીમન્ત્રાશ્ચ યેયપि સ્વર્ગમવાપ્નુવન્. બ્રાહ્મણો એમ યજ્ઞાગ્નિમાં પશુઓનું બલિદાન આપીને સ્વર્ગલોક પ્રાપ્ત કરે છે, તેમ રણક્ષેત્રમાં અન્યદ્વેષી શત્રુ રાજા સાથે લડતાં લડતાં હણાયેલા રાજા કે ક્ષત્રિયને પણ સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. તેથી ધર્માર્થે યુદ્ધમાં વધ કરવો અને યજ્ઞાગ્નિમાં તે પશુનો વધ કરવો એને હિંસાના કૃત્ય લેશમાત્ર ગણવામાં આવતા નથી, કારણ કે આમાં નિહિત ધર્મને કારણે પ્રત્યક્ષ વ્યક્તિનો લાભ મળે છે. યજ્ઞમાં બલિ અપાયેલા પશુને એક યોનિમાંથી બીજી યોનિમાં જવાની ઉત્ક્રાંતિની ક્રમિક પ્રક્રિયામાંથી પસાર થયા વિના તરત જ મનુષ્ય જીવન પ્રાપ્ત થઈ જાય છે અને યુદ્ધક્ષેત્રમાં માર્યા ગયેલા ક્ષત્રિયોને પણ યજ્ઞ કરનારા બ્રાહ્મણોને પ્રાપ્ત થનાર સ્વર્ગલોક મળે છે. સ્વધર્મના બે પ્રકાર છે. જ્યાં સુધી મનુષ્ય મુક્ત થતો નથી ત્યાં સુધી તેણે મુક્તિ પ્રાપ્ત કરવા અર્થે ધર્માનુસાર વિશિષ્ટ શરીર વિશેના કર્તવ્યો કરવાના હોય છે. જ્યારે તે મુક્ત થઈ જાય છે ત્યારે તેનું વિશિષ્ટ કર્તવ્ય એટલે કે સ્વધર્મ આધ્યાત્મિક બની જાય છે અને તે ભૌતિક દેહાત્મભાવના સંદર્ભમાં રહેતું નથી. જ્યાં સુધી દેહાત્મભાવ રહે છે ત્યાં સુધી બ્રાહ્મણો તથા ક્ષત્રિયો માટે સ્વધર્મનું પાલન અનિવાર્ય હોય છે. સ્વધર્મનું વિધાન ભગવાન દ્વારા થાય છે અને તેનું સ્પષ્ટીકરણ ચોથા અધ્યાયમાં થશે. દૈહિક સ્તરે સ્વધર્મને વર્ણાશ્રમ ધર્મ અથવા માનવના આધ્યાત્મિક જ્ઞાનનું પ્રથમ સોપાન કહેવામાં આવે છે. વર્ણાશ્રમ ધર્મ અર્થાત પ્રાપ્ત શરીરના વિશિષ્ટ ગુણોના પ્રમાણે વિશિષ્ટ સ્વધર્મની અવસ્થાથી માનવીય સભ્યતાનો શુભારંભ થાય છે. વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે કોઈપણ કાર્યક્ષેત્રમાં સ્વધર્મનું પાલન કરવાથી મનુષ્ય જીવનના ઉચ્ચતર પદને પામી શકે છે.
Shri Ram, Shri Ram.